હાલ ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે, તો આપણે મિત્રો સાથે રમવા માટે રંગીન કાગળમાંથી એક સરસ મજાની ચકડી બનાવીશું. બાળમિત્રો, ચકેડી બનાવવા માટે અહીંયા એક કાર્ડ પેપરમાંથી મેં એક ગોળ ભાગ કટ કરેલો છે અને હવે પરિકરની મદદથી આપણે એને સમાંતર એક બીજું પણ એક ગોળ અંદરની સાઈડ દોરી લઈશું. હવે ગોળ દોરાયા પછી ફૂલપટ્ટીની મદદથી આપણે એક સરખા ભાગ કરી લઈશું. બાળમિત્રો, જો હવે એક સમાંતર લીટીઓ દોરાઈ ગઈ છે. હવે આપણે બીજું ગોળ છે ત્યાં સુધી આપણે કાતરથી કટ કરીશું. આવી રીતે બધા જ ભાગ કટ કરી લઈશું. જો બાળમિત્રો, આપણા બધા ભાગ આવી રીતે કટ થઈ ગયા છે. હવે કટ થઈ ગયા પછી ઊંધું ફેરવી દઈશું અને પછી આને આવી રીતે આપણે ફોલ્ડ કરીશું. દરેક ભાગ એક પછી એક આપણે ફોલ્ડ કરી લઈશું. ફોલ્ડ કરતી વખતે બાળમિત્રો ધ્યાન રાખીશું કે આપણે આમ ખૂણાથી ખૂણા ફોલ્ડ નથી કરવાના, આવી રીતે થોડી જગ્યા રાખવાની અને પછી એ રીતે તમારે ફોલ્ડ કરવાનું છે. જુઓ બાળમિત્રો, આ રીતે ફોલ્ડ થઈ ગયા પછી હવે ચકેડી રેડી છે. હવે બાળમિત્રો, હવે આપણે એક પુઠ્ઠું લઈશું એવું આવી રીતે ઊંચું રહે એક સાઈડથી અને પુષ્પિનની મદદથી આપણી ચકેડીને અહીંયા આપણે ફિક્સ કરીશું. જો પુષ્પિનની મદદથી આપણી ચકેડી અહીંયા ફિક્સ થઈ ગઈ છે. બાળમિત્રો, હવે આપણે સ્ટ્રોની મદદથી આપણી ચકડીને ફેરવીશું. તો જોયું બાળકો, આપણી ચકેડી કેટલી સરસ મજાની ફરી રહી છે. બાળમિત્રો, તમે પણ આવી ચકેડી ઘરે બનાવજો અને ચકેડીનો આનંદ.